ખાલી 900 રૂપિયામાં ભાડે મળશે. અમી ચોલી વીંછિયા, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ. ખાલી 900 રૂપિયામાં ભાડે મળી જશે. મેસિંગ ઓઢણી આવશે. ખાલી 900 રૂપિયામાં અમી ચોલી વીંછિયા. જે કોઈને બુકિંગ કરાવવા હોય ઓર્ડર. અમી ચોલી વીંછિયા, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ. મોબાઈલ નંબર છે 9737578899. ખાલી 900 રૂપિયામાં ભાડે મળશે.
ત્રણ કલર છે, તો અમારો પૂરો વિડીયો જોજો. ત્રણે ત્રણ કલર દેખાડવામાં આવે છે. આ બધાનો ફેવરેટ કલર છે. આ અત્યારે આ સિઝનમાં બહુ હાલે છે. ખાલી 900 રૂપિયામાં ભાડે મળશે અમી ચોલી વીંછિયા, ખાલી 900 રૂપિયા. ખાલી 900 રૂપિયા અમી ચોલી વીંછિયા, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ, 900માં ભાડે મળશે. ત્રણે ત્રણ કલર બહુ સારા છે. જે કોઈને કલર ગમતા હોય, ખાલી 900 રૂપિયા ભાડું છે. અમી ચોલી વીંછિયા, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ. અમારો કોન્ટેક્ટ મોબાઈલ નંબર છે 9737578899.
ખાલી 900 રૂપિયા.
હા, જીનાભાઈ. હાલો. એ બિસ્મિલ્લાહિર રહેમાનિર રહીમ 300 વખત અને દરુદ શરીફ 300 વખત. કન્ટિન્યુ આ રેગ્યુલર પડવી ને એટલે તમને છે ને 3 મહિનાની અંદર ફેર દેખાવા માંડશે. એક વર્ષની અંદર તમને મારું દોલત નવા જગ્યા ઉપર વાગે. આ તમે નવો કોઈ વિચાર્યું હોય ને દોલત નવી દોલત આવે. હવે આવું 5 જ મિનિટમાં દુકાન બંધ કરું. એને દુકાને પહોંચાડી દે છે, હું દઈ દઈશ તમને મારા હાથો છે, બરોબર?